નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ દયાબેનને લઈને એક મોટી ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સોશિયલ મીડિયા પર ખૂબ જ ફેન ફોલોવિંગ છે. ફેન્સ એક પણ એપિસોડ જોવાનું ચૂકતા નથી. કોમેડી શોમાં જેઠાલાલ, અય્યર, પોપટલાલ, આત્મારામ ભીડે, મહિલા મંડળ અને ટપ્પુ સેનાની જુગલબંધી ખૂબ જ પસંદ કરવામાં આવી છે. ફેન્સ હજુ પણ દયાબેનને યાદ કરે છે. ઘણા એપિસોડમાં તેની ગેરહાજરી અનુભવાય છે. તાજેતરમાં અસિત કુમાર મોદીએ દયાબેનની ભૂમિકા ભજવનાર દિશા વાકણીના વાપસી પર મૌન તોડ્યું હતું. પોપ્યુલર સિટકોમ દયાબેનની ભૂમિકા ભજવનાર દિશાએ બે હજાર અઢારમાં મેટર્નિટી લીવ લીધી હતી અને ત્યારથી તે ક્યારેય શોમાં પરત ફરી નથી. દયાબેનના પાછા ફરવા પર દિશા વાકણીએ શું કહ્યું? અસિત કુમાર મોદીએ મીડિયા સાથે વાત કરતા એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે દયાબેનને પાછા લાવવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે મને પણ તેમની યાદ આવે છે. ક્યારેક સંજોગો એવી રીતે બદલાય છે કે અમુક બાબતો બને છે અને તેમાં વિલંબ થાય છે. ક્યારેક સ્ટોરી લાંબી થઈ જાય છે, ક્યારેક કેટલીક મોટી ઘટનાઓ બને છે. શું દિશા વાકણી દયાબેન તરીકે આવશે પરત? અજીત કુમાર મોદીએ વધુમાં જણાવ્યું કે દિશા શોમાં પાછા ફરે તેવી શક્યતા ઓછી છે, કારણ કે તેના બે બાળકોના ઉછેર પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. મેકરે કહ્યું કે હું હજુ પણ પ્રયાસ કરી રહ્યો છું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.